મારું નામ છે અને હું એક ટ્રક ડ્રાઈવર છું અને આ બધા અમારી પાછળ જે ઊભા છે એ બધા ટ્રક ડ્રાઈવર છે.
હા, તો હું તમને લખાઈ દઉં, બે જ મિનિટમાં ઇન્ટરવ્યૂ ચાલુ છે, હું લખાઈ દઉં ને.
અને ગવર્મેન્ટે જે કાયદો બહાર પાડ્યો છે કે એક્સિડન્ટ થતાં દસ વર્ષની સજા અને જો એક્સિડન્ટ થયા બાદ કોઈ માણસને લઈ લઈને જઈ શકે છે તો એની સજા ઓછી કરવામાં આવશે.
હવે હું છે નોખો, હવે હું નોખો. હાનો
તો અમે એવું કરવા અમે જાણબૂઝીને એક્સિડન્ટ કરવા નથી ચાહતા અને અમારા અંદર પૂરી કોશિશ એવી હોય છે કે અંદર જે એક્સિડન્ટ થયું છે એને બચાવવા માટે અમે પૂરો ક્રોસ કરીએ છીએ. પણ ત્યાં પબ્લિક એકઠા થયા પછી એ પબ્લિક અમને મારે એનું કોઈ નિરાકરણ છે? એનું કોઈ નિરાકરણ હોતું નથી. પબ્લિક હજારોના અંદર પબ્લિક હોય છે, ડ્રાઈવર પર જ ડ્રાઈવરની ગલતી ના હોવા છતાં બી ડ્રાઈવર પર હુમલા કરે છે અને રસ્તાના અંદર લૂંટો પણ થાય છે. એ અમે અગર અમારા ઓપ્શન મૂકવા જઈએ તો ગવર્મેન્ટથી કોઈ ઓપ્શન, એક ઓપ્શન અમારું નિરાકરણ નહીં થાય. અને આ જે જે કાળો કાયદો બહાર પાડ્યો છે, સરકારથી પૂરેપૂરું નિવેદન છે કે ભાઈ આ કાયદાને ખતમ કરો. આ કાયદાના અંદર ડ્રાઈવરોની બહુ જ તકલીફો ઊભી થવાની છે. આ રોડ ચક્કા કર રોડ જામ કરવાનું કારણ એક જ છે, રોડ જામ કરવાનું કારણ એક છે કે જે કાલો કાયદો છે, દસ લાખ રૂપિયા દંડ છે અને દસ સાલની દસ વર્ષની સજા છે, તો દસ વર્ષના અંદર તો અમારી જિંદગી પૂરી થઈ જવાની છે.
બોલજે, હા, તું આ પૂરું થાય અમારી માંગે પૂરી.
દસ વર્ષના અંદર શું અમારે અમને ચેન સુકૂનની જિંદગી તો મળવી જોઈએ ને? અહીંયાથી ગોધરાથી અમે ગાડી લઈને નીકળ્યા છે, ચોવીસ કલાક ગાડી ચલાવવાની હોય છે અને રસ્તાના અંદર કોઈ એક્સિડન્ટનું કોઈ એક્સિડન્ટનો બનાવ બને છે તો અમે કોઈ જાણી બૂઝીને એક્સિડન્ટ નથી કરતા. અમારા અંદર કોઈ એ નથી કે અમે જાણી બૂઝીને એક્સિડન્ટ કરીએ. અમે હાઈવે પર જઈએ છીએ, બધા ભાઈ ભાઈ હોય છે, અમને કોઈને એક્સિડન્ટ કરવાની જરૂર નથી હોતી. સો શ્રી ગુરુ ગૃહમંત્રી ગુજરાતના અમારા અમિત શાહ, શ્રી નરેન્દ્ર મોદીજી, અમારી એક જ નિવેદન છે કે તમારા સામે હાથ જોડીને અમે પ્રયત્ન કરીએ છીએ કે આ તમે જે કંઈ કાલો કાયદો પાડ્યો છે, તમને વિનંતી કરીએ છીએ અને તમારા જોડે હાથ જોડીએ છીએ કે આ કાયદાને તમે વાપસ કરો. આ કાયદામાં તમારી અમારી કોઈ ભલાઈ છે નહીં.
हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, तानाशाही नहीं चलेगी।